ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં ગેસ્ટ હાઉસમાં દેહનો વેપારથી સ્થાનિકો ભારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
ભરૂચ શહેરના પાંચબત્તી સોનેરી મહેલ તરફ જવાના માર્ગ ઉપર મિલેનિયમ માર્કેટની બાજુમાં જ ગેસ્ટ હાઉસોમાં ઘણા સમયથી દિવસ રાત ધમધમે છે અને આ ગેસ્ટ હાઉસમાં દેહના વેપાર ચાલતા હોવાની સંખ્યાબંધ ફરિયાદો સ્થાનિકોએ સ્થાનિક પોલીસને કરી છે. છતાં પણ ગેસ્ટ હાઉસમાં દેહના વેપાર બંધ ન થતા હોય, રાત દિવસ મહિલાઓ ગ્રાહકોને લઈને આવતી હોય તેવા વિડીયો સોશિયલ મીડિયા ઉપર પુનઃ વાયરલ કરવામાં આવતા સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કરી દેવામાં આવ્યો છે. પાંચબત્તી વિસ્તારમાં દેહના વેપાર ગેસ્ટ હાઉસોમાં ચાલતા હોય અને સ્થાનિક રહીશો ખોટી ખરાબ અસર થતી હોવાના આક્ષેપ સાથે અરજીઓનો ખડકલો પોલીસ મથકમાં કર્યા બાદ પણ ગેસ્ટ હાઉસો ધમધમતા હોવાના આક્ષેપ સાથે પુનઃ વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવતા આખરે ગેસ્ટ હાઉસ ચલાવવામાં કોણ મદદરૂપ થાય છે તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, ભરૂચ.